અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા એક મહત્વનો આદેશ કરવામાં આવ્યો છે, જે આદેશમાં તેમણે અમદાવાદ શહેરના તમામ પોલીસ ઇન્સ્પેક્ટરોને હુકમ કર્યા છે કે દરરોજ ચારથી છના સમયમાં જે મુલાકાતીઓ તેમના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા, રજૂઆત કરવા માટે, તેમની જે સમસ્યા હોય તે જાણવા માટે આવતા હોય તો તમામ પોલીસ ઇન્સ્પેક્ટરોએ તે મુલાકાતીઓને સમય આપવો પડશે, તેમની રજૂઆત સાંભળવી પડશે અને સમસ્યાનું નિરાકરણ લાવવું પડશે. ત્યારે આ ખૂબ જ મહત્વનો આદેશ માનવામાં આવી રહ્યો છે, જેમાં અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ પોતે આ વાત કરી રહ્યા છે કે કેટલાક કેસોમાં એવી રજૂઆતો તેમને મળતી હતી કે પોલીસ ઇન્સ્પેક્ટરો છે તે ફરિયાદીને મળતા નથી, તેને સાંભળતા નથી, તેના કારણે વ્યાપક પ્રમાણમાં આ ફરિયાદ તેમને મળી રહી હતી અને તેને લઈને તેમણે આ નિર્ણય લીધો છે. સાથે જ ખાસ આદેશ, અસામાજિક તત્વો અને ગુનેગારોને ડામવા માટે રાત્રિ દરમિયાન તમામ પોલીસ ઇન્સ્પેક્ટરોને પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગ, સઘન ચેકિંગ સહિતની વસ્તુઓ કરવાની રહેશે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક, તેમનું શું નિવેદન સામે આવ્યું છે તે સાંભળી લો.
આપણે ગુનેગારોને કાયદાનો ડર રહે પણ સામાન્ય નાગરિકને પોલીસ સાંભળે. હું પણ જ્યારથી નોકરીમાં જોડાયા છીએ બારથી બેની વચ્ચે અરજદારોને સાંભળતા આવ્યા છીએ. હું તો ક્યારેક રાતના પણ બેસ્યો હું, એક વખતે તો આઠ વાગે આવી ગયા, તમે કહીને બોલાવી લો, કેમ કે કોઈ અરજદાર માટે જ આપણે પબ્લિક સર્વિસ તરીકે ગણીએ તો એવી રજૂઆત અમુક વખતે થતી હતી કે પીઆઈઓ મળતા નથી, અધિકારીઓ પણ ડીસીપીની પણ અમુક રજૂઆતો આવતી હતી, ડીસીપીઓને લાગતી કે મળતા નથી. તો આપણે ગઈકાલે ઓર્ડર કર્યા છે. આ પીઆઈ સામાન્ય રીતે સવારના ટાઈમે કોર્ટમાં જતા હોય છે, એટલે મેન્ડેટરી એને સાંજે ચારથી છ વચ્ચે પોલીસ સ્ટેશનમાં હાજર રહી અને લોકોને સાંભળવાનું રહેશે. કોઈ આવે અરજી લઈ અને એને કાર્યવાહી કરવાની રહેશે. બાકી A C P, D C P, joint C P, additional C P જે અધિકારીઓ છે એ સવારે બાર વાગ્યાથી બેની વચ્ચે એ લોકોને સાંભળશે, એની અરજી આપે તો અરજી લઈને એમે કાયદેસર કાર્યવાહી કરશે. થાના અમલદારો માટે એ પણ આપણે સૂચના છે કે છ વાગે પછી એ નવ વાગ્યા સુધી ત્રણ કલાક એ જે છે ને જે વિસ્તારો એવા છે જ્યાં હિસ્ટ્રી શીટરો રહે છે એને ચેક કરવાનું, ચોરીઓના જે કરે છે એ એ વિસ્તારમાં સેન્સિટિવ વિસ્તારમાં ચેક કરવાનું, રોડ ઉપર ટૂંકમાં આ છે કે રોડ ઉપર રહે ને ચકાસણી કરે, ટ્રાફિક અંગેની પણ વાહન ચેકિંગ વગેરે કરે અને નવથી રાતના બાર વાગ્યા સુધી વિસ્તારમાં રહે અને જરૂરી કામગીરી જે પોલીસને લાગતી છે એ કરે અને બાર વાગે પછી જે વિસ્તાર છોડે, આવી આપણે હુકમ કર્યા છે અને એનો એન્ફોર્સ કરવાના છીએ. આપણે પાલન કરવા માટે પણ આપણે સૂચનાઓ આપી છે.
આપે સાંભળ્યા હતા અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક. તેમણે આ મામલે ડીસીપી, એસીપી, તમામ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી, જે બેઠકમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને વાત થઈ, સીસીટીવી કેમેરા લગાવવા માટે લોકોને આગ્રહ કરવાને લઈને વાત થઈને સાથે જ આજે તેમણે આદેશ કર્યો છે, પત્ર કર્યો છે એક, તે પત્રમાં પણ તમામ પોલીસ ઇન્સ્પેક્ટરોને જે આદેશ કરવામાં આવે છે તેને લઈને તેમણે વાત કરી હતી. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.